લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજના લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો, અત્યારે ગેટની અંદર આવી ગયા છે. તો સૌપ્રથમ તો પહેલા આપણે કાળભૈરવદાદાના દર્શન કરાવશું, પછી ગાંધી મંદિરના અને સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું. તો સામે જોઈ શકો મિત્રો, કાળભૈરવદાદાનું મંદિર છે. નજીકથી દર્શન કરાવીએ કાળભૈરવદાદાના મંદિરના. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુર, ધીરેશભાઈ ગગરિયા બાપસ્તરામ. તો આ છે કાળભૈરવ મંદિર, જોઈ શકો. ઓલા પણ મૂકવાના છે, અગરબત્તી પડી છે ઓલા નથી ના હશે તો ટોપલીમાં મૂકવાની, ગમે ના મૂકી દેજો ના. કાળુભાઈ આહિર બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામભાઈ, ભરતભાઈ બાપા સીતારામ, બગનભાઈ બાપા સીતારામ, મગનભાઈ નકમ બાપા સીતારામ, યોગેશભાઈ બાપા સીતારામ, મકવાણા કિશન જુનાગઢ બાપા સીતારામ, બગદાણા. તો જોઈ શકો મિત્રો, આજનું ટ્રાફિક કેટલું છે. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જોઈ શકો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ આજના સુંદર મજાના લાઈવ દર્શન. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપા સીતારામ. હરેશભાઈ તરસરા બાપા સીતારામભાઈ, જોઈ શકો સુંદર મજાના દર્શન આજના લાઈવ દર્શન. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. વધારે ટાઈમ નહીં લેતા આગળથી દર્શન કરાવી દઈએ. કુંજક બાપા સીતારામભાઈ, જોઈ શકો. યોગેશભાઈ રાધે રાધે. સેવકોના પડે છે તો આપણે સામે બાજુથી દર્શન કરાવશું. તો લાઈવમાં બનાવી છે રાજકોટમાં બાપાની મોજ, સુંદર મજાની. ચાલો ચાલો આગળ જઈએ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય જય શ્રી રામ, રાધે રાધે. પરમાર મહેશભાઈ સેવકો ના પાડે છે, પરંતુ આપણે અહીંથી દર્શન કરાવી દઈશું. બીજું શું? જોઈ શકો બાપાના સુંદર મજાના દર્શન.
તો આ છે બાપાનો ધૂણો, જોઈ શકો. લાલજીભાઈ કિયાડા બાપસ્તરામ દરજી, અંજીથી અંજારથી જિજ્ઞેશભાઈ દરજી બાપસ્તરામ ઘેર રબારી. જોઈ શકો બાપાની બંડી જોઈ શકો છો. બાપાની બંડીના દર્શન જોઈ શકો છો. આ બાજુ બાપાના ગોદડા પણ જોઈ શકો છો મિત્રો. જ્યારે બાપા અહીંયા હતા ત્યારની વસ્તુ જોઈ શકો. બાપાની બીડી પણ જોઈ શકો છો મિત્રો. બાપાની કીટલી, રેડિયો જોઈ શકો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, વધારે ટાઈમ નહીં લઈએ. નીરુભાઈ જોશી બાપસ્તરામ. બાપાના વાસણો જોઈ શકો છો મિત્રો, સુંદર મજાના. તો સમાધિ મંદિરે જવું પડશે, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ચાલો લાઈવમાં બની રહેજો. ફરીને પાછું આવવું પડ્યું છે મિત્રો, કાંઈ વાંધો નહીં, દર્શન કરાવી દઈએ સમાધિ મંદિરના. તો આ છે સમાધિ મંદિર, જ્યોત્સના ગોવિંદ બાપા સીતારામ, વાલજીભાઈ બાપા સીતારામભાઈ. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સુંદર મજાના દર્શન જોઈ શકો સમાધિ મંદિરના. પરમાર મહેશભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. અહીંથી મંદિર પણ જોઈ શકો મિત્રો, કે મંદિર છે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બાપાની ધીજા પણ ફરકી રહી છે. બાપાની ધીજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ હતા આગળ જઈએ અને ધ્યાનના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે સમાધિ મંદિર. બીજું એ મિત્રો કે ચિરાગભાઈ બાપાની મોજ, વાલજીભાઈ કેવાડા બાપસ્તરામ, નીરેશભાઈ જોશી, બધા જ મિત્રોને બાપસ્તરામ, જિજ્ઞેશભાઈ રાધે રાધે બાપસ્તરામ, દેવી પૂજક બધા જ મિત્રોને બાપસ્તરામ. કોઈનું નામ રહી જાય તો માફ કરજો. બીજું કે જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, રાત્રે 6:45 સંધ્યા આરતીના દર્શન, રાત્રે 8 કે 8:15 છે કે 8:30 બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો ધ્યાન અંદર આવી ગયા છે કે જ્યાં છે બાપા વડની નીચે બેસીને ધ્યાન થતા મિત્રો, તો તેમના દર્શન કરાવી મિત્રો.
આ છે ધ્યાન મંદિર મિત્રો, જોઈ શકો છો સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો આજના ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. અહીંયા ઘણા બધા લોકો છે, યાત્રિકો, એ બે ધ્યાન ધરવા માટે આવે છે, બેસે છે 10થી 15 મિનિટ અને મનને શાંતિ મળે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
એ વાંહે રહ્યો.
આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો અહીંયા ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો, ઘણા બધા મિત્રોને બાપાના દર્શન થાય છે, ઘણાને નથી થતા મિત્રો. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બેસીને આપણા વિડીયો જોઈ શકે. આપણે ફક્ત એટલો જ હેતુ છે કે ઘરે ઘરે છે રોજ બાપાના દર્શન થઈ શકે મિત્રો. તો વધારે ટાઈમ નથી, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. વાલવા ગૌરીબેન, બાપા સીતારામ, જય શ્રી રામ. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો. ટ્રાફિક પણ જોઈ શકો, એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું. અને અહીંયા શાયદ દર્શન કરવા નહીં દે મિત્રો, વિડીયો ઉતારવા દે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિરની સામે આવી ગયા છે. ટેસ્લા ફિઝિક્સ કોન્સેપ્ટ બાપા સીતારામ કોડીનારથી દૂરથી દર્શન કરાવી મિત્રો, નજીકથી દર્શન નહીં કરવા દે એટલા માટે. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડાવા ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.